તારાપુર ગામમાં રહેતો ભરવાડ ભાવિક નામના યુવાને આજે સમગ્ર દેશનું નામ રોશન કર્યું છે. ભારત દેશ માટે 2 સિલ્વર મેડલ અને 1 ગોલ્ડ મેડલ ઇન્ટરનેશનલ શારજા રમીને જીતી લાવ્યો છે. ભાવિકે અત્યાર સુધીમાં નેશનલ લેવલમાં 11 મેડલ મેળવેલ છે અને ઇન્ટરનેશનલ લેવલે 5 મેડલ લાવેલ છે. તેમાંથી 2 ગોલ્ડ અને 3 સિલ્વર મેડલ છે. પણ આ સફર ભાવિક માટે સરળ નહોતો. ધોરણ 7માં ભણતો હતો ત્યારે થાંભલાથી કરંટ લાગવાથી એના બે હાથમાં નુકસાન થઈને એક હાથ સંપૂર્ણપણે નુકસાન થયેલ અને બીજા હાથની બે આંગળીને એક અંગૂઠો પણ વળેલા છે અને હાલ બાયોલોજી કોલેજમાં તે અભ્યાસ કરે છે. કરમસદના ગ્રામજનોએ ભાવિકને પ્રોત્સાહન આપવા માટે રેલી કાઢી હતી અને ડીજેના તાલે પણ સૌ ઝૂમ્યા હતા.
મારું નામ ભરવાડ ભાવિક છે. હું પેરા એથ્લેટિક્સ રમું છું. પેરા એથ્લેટિક્સની અંદર હું 100 મીટર, 200 મીટર અને 400 મીટરની ઇવેન્ટ રમું છું. હાલ હું શારજા યુએઈ ખાતે 12th Sharjah open international meeting રમવા ગયો હતો અને એની અંદર 100 મીટરની અંદર સિલ્વર મેડલ, 200 મીટરની અંદર ગોલ્ડ મેડલ અને 400 મીટરની અંદર સિલ્વર મેડલ મેં મેળવ્યો છે. મેં રમવાનું 2019 ખેલ મહાકુંભથી ચાલુ કર્યું હતું અને એ ચાલુ કર્યા તદ્દન મારી ટાઈમિંગમાં ઇમ્પ્રુવમેન્ટ થતું રહ્યું અને હું આગળ વધતો રહ્યો. પછી 7 મહિના પહેલાં મારું પગનું એક ઓપરેશન થયું. ઓપરેશન પછી ધીરે ધીરે ફરીવાર શરૂઆત કરી અને આ ઓપરેશન પછી પહેલી ઇન્ટરનેશનલ હતી અને એમાં હું મેડલ આવ્યો. કુલ નેશનલ્સની અંદર 12 મેડલ કુલ નેશનલની અંદર છે અને ઇન્ટરનેશનલની અંદર કુલ મારા 4 મેડલ છે.